નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાળા, ગીરગઢડા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીરગઢડા તાલુકાના જામવાડા ગામની બાજુમાં આવેલ જમજીર ધોધમાં ફરીવાર યુવકનો પગ લપસી જવાથી યુવક ધોધમાં પડી ગયેલ. યુવકનું મોત. બે દિવસથી ઉપરવાસમાં પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારબાદ જામનગર જિલ્લાના ધ્રોલ ગામના વતની પરેશભાઈ પરમાર, જે સવારના દસ વાગ્યા અરસામાં ધ્રોલ ધોધની બાજુમાં ઊભા હતા ત્યારે અચાનક પગ લપસી જવાથી ધોધમાં પડી ગયેલ, જેમની વેરાવળ ફાયર ટીમ અને પોલીસને જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર સેફ્ટી દ્વારા કલાકોની મહેનત બાદ તેમની લાશનો પત્તો મેળવવામાં આવ્યો હતો. લગાવી લાશને હાલમાં વેરાવળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રિપોર્ટર એભલવાળા, mahatez seven news, Gir Gadhada.
Ravirajsinh Chavda, fire officer, Gir Somnath.
આજના જે આપણે જમજીર ધોધની જે ઘટના છે તેમના વિશે તમે શું કહેશો?
જમજીર ધોધમાં એક યુવાન છે એ સવારે દસ સાડા દસની આસપાસ અકસ્માતે પાણીમાં પડી ગયેલ હોય એવી જાણ અમને મળતા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી વેરાવળથી ફાયર ટીમ જે છે એ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવેલી હતી અને એક કલાકની જહેમત બાદ એ બોડી જે છે એ પાણીના વચ્ચેના ભાગમાંથી ચાર મોથાળા ઊંડા પાણીમાંથી અમારી ટીમ દ્વારા એ બોડીની શોધખોળ કરીને બહાર લાવેલી.
જે આ આપણે પાણીમાં જે ભાઈ ડૂબા થાય તેમનો વતન કયું?
એ ભાઈ જાણવા મુજબ જામનગરના વતની છે.
જામનગરના. તેમને અત્યારે હાલ ક્યાં લઈ જવામાં આવેલા છે?
અત્યારે એમને પીએમ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવા.
Civil hospital.